હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હોય તો મારા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો અમે ઘરેથી નીકળી ગયા છે, તો અમે જવાના છે બધા દોસ્તારો ભેગા થઈને મેચ રમવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહે. તો અહીંયા વિપુલભાઈ આપણી વાટ જોઈને બેઠા છે. તો આનંદભાઈ આવી ગયા ને બેટમાં જો સ્ટીકર ચોંટાડે છે. તો આપણે મેચ તો રમવા જવાના છે, પણ આપણી પાસે દડો નથી એટલે લેવા જઈએ દુકાને. તો આપણે નવો દડો લઈ લીધો છે. તો તો આપણે બજરંગી દાદા મંદિરે મેચ રમવા આવી ગયા છે. જો આ ગાયું અહીંથી જાય. આપણે જો આ બધા ભેળા થઈને પાકી લઈએ. એક એક કવરની રાખવાની છે. વાહ વાહ. તો આપણે કન્ટિન્યુ પાકી ગયા છે. વધુ રન કરે પેલો વારો. તો પહેલા જ બોલે આપણે કેસ કરી લીધો. તો આનંદભાઈ આઉટ થઈ ગયા છે.
नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। ओ भाई मारो मुझे।
આપણે પાસે આઈફોન તો નથી તો એટલું બધું ઝૂમિંગ થાય. આઉટ છે.
और धम्मा भाई ने।
યાર આઉટ થઈ ગયો, ગજબ કરી નાખ્યું વિવાભાઈ.
अगर दोबारा तूने ऐसी गलती की तो तेरा वो हश्र करूंगा कि तुझे अपने हाथों से अपनी जिंदगी फिसलती हुई नजर आएगी।
કોઈ જણ.
और
मुझसे तो कुछ उम्मीद रखो नहीं, समझ में आया नहीं आया? नहीं, मैं बहुत झेल चुका हूँ आपको। नहीं नहीं, ये निरूपा राय की एक्टिंग मेरे सामने करने की जरूरत नहीं है, मासूम सा चेहरा मत बनाओ।
भाई आउट हो गए। कैसे आउट हुए? दिव्या भाई आ गए खेलने और दिव्या भाई ने पहले
नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
पहले में बैट पड़ी और नहीं। और दिया भर और साटू हमने मेरे गांव में रमी तो कोई भी और दिव्या भाई बैटिंग नहीं पड़ना। और दिव्या भाई ने लगा दी फोर। नहीं, दोनों एक रन ही बनाई जाए, एक रन ही बनाई। एक रन, वाह दिया भाई वाह, अभी एक रन मारी गए। मार दे मार दे दिया भाई, एक रन आया सबका। ज़ूम करते ज़ूम ज़ूम के ज़ूम के ज़ूम ज़ूम કર્યું દિવ્યા ઓલો મારે ને તઈ. સિસ્ટમ વિડિયો બંધ કર દે, વિડિયો બંધ કર દે.
દડો ફાટી ગયો. હવે તમે સ્કેનર કરીને પૈસા નાખજો યાર. જોજો, આ દડા તૂટલા એ રમે.
સગનભાઈ ભાડાના મકાન ફાટ કરવા પડશે.
તો ગાઈસ, હવે દડો તૂટી તો હવે ઘરે તરફ જઈએ. હવે બધી દડાનું કંઈક કરીએ અમારે, તો ઘરે જઈને મળીએ. તો અહીંયા આપણે બ્લોગ સમાપ્ત કરીએ છીએ. ન હોય તો ચેનલમાં લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.